દાહોદમાં વીજ ચોરો સામે એમજીવીસીએલની સ્ટ્રાઇક. આજે એમજીવીસીએલની વિજિલન્સ ટીમે અલગ અલગ સ્થળો પર તપાસ કરી, જેમાં બે કરોડ નેવું લાખની વીજ ચોરીનો ખુલાસો થયો. એમજીવીસીએલની ટીમે સાતસો ઓગણત્રીસ શંકાસ્પદ મીટર કબજે કર્યા છે, જેમાં અત્યાર સુધી બસો બાવીસ જેટલા મીટરોમાં વીજ ચોરી થયાનો ખુલાસો થયો, જ્યારે ચારસો પંચોતેર જેટલા વીજ મીટરોની તપાસ ચાલી રહી છે. છેલ્લા ત્રીસ દિવસમાં એમજીવીસીએલની વિજિલન્સની એક હજારથી વધારે ટીમોએ દાહોદ શહેર, લીંબડી, લીમખેડા, દેવગઢ બારિયામાં તપાસ કરી.
જે મને થોડાક મીટરો ડાઉટફુલ લાગ્યા હતા કે ભાઈ, આમાં કશી મીન્સ કંઈક મોડ્સ ઓફ ઓપરેન્ડી છે, જેના લીધે એમ્પિયર જીરો બતાવતા હતા. એટલે મેં એમને એમના હાજરીમાં જ મીટરને મેં સીલ કર્યા હતા અને એમને લેબોરેટરીમાં બોલાવ્યા હતા. એટલે ત્રણ કેસ એ પૂરા પૂરા કન્ફર્મ નીકળ્યા હતા. એના પછી મેં અમારી ઉપલી ઓથોરિટીને મેં જાણ કરી કે સાહેબ, આમાં આવા કેસીસ છે, એટલે મને એવું લાગે છે કે કદાચ વધારે હોઈ શકે છે. એટલે અમે ડિવિઝનની ટીમ માંગી અને ટોટલ છવ્વીસ કેસ એ ટાઈમે થયા હતા. એટલે એ છવ્વીસ કે એમાંથી ચોવીસ મીટરો કન્ફર્મ થેફ્ટવાળા નીકળ્યા હતા. એના પછી મેં અમારા સાહેબે અને અમે વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી કે સાહેબ, આવા આવા કેસીસ મળે છે અને મને એક માહિતી પણ મળી હતી કે આવા ઘણા બધા કેસીસ સિટીની અંદર છે.
જે વીજ ચેકિંગનું ડિટેક્શન એમાઉન્ટ છે એ બે બે કરોડ સિત્તેર લાખ રૂપિયા જેટલી છે. તદુપરાંત આ બધા અલગ અલગ સિટી, દાહોદ શહેર સિવાય સહિતના અલગ અલગ સિટીમાં જે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, એમાં સાતસો ને ઓગણત્રીસ મીટરો જેને પડીકા વાળવામાં આવ્યા ગ્રાહકના પ્રતિનિધિની હાજરીમાં. ત્યાર ત્યારબાદ એમને કબજે લઈને જે અમારી દાહોદ વિભાગીય કચેરી લેબોરેટરી છે એમજીવીસીએલની ઓથોરિટી લેબોરેટરી, એમાં એને ટેસ્ટિંગ કરવામાં આવશે. અને સાતસો ઓગણત્રીસ જે મીટર રેપ કરવામાં આવ્યા છે, પડીકા વાળવામાં આવ્યા છે, એમાંથી બસો ચોપન વીજ મીટરો અત્યાર સુધીના પડીકા ખોલવામાં આવ્યા છે ગ્રાહકના ગ્રાહકની હાજરીમાં, તથા એમાંથી બસો બાવીસ મીટરોમાં વીજ ચોરી પકડાયેલ.